સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાના છે ભરેલ રીંગણાનું શાક મસાલાથી ભરપૂર. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની ભરેલ રીંગણાની recipe. ભરેલ રીંગણાના મસાલામાં આપણે આવશે બે નાની સાઈઝના ટમેટા સુધારી લીધા છે, લીલી ડુંગળી, મરચાંની કટકી, લીલું લસણ, ધાણા અને મરચાંની કટકી જે આપણે ખાંડવાની છે. અહીંયા મેં શેકેલા તલ લઈ લીધા છે, શિંગદાણા શેકેલા, અહીંયા લીલી તુરદાઈ લઈ લીધી છે અને મીઠો લીમડો. તો હવે આપણે ટમેટા, ડુંગળી, મરચું અને લસણ આનો આપણે વઘાર કરવાનો છે. ધાણા અને મરચાંની ચટણી બનાવવાની છે અને તલય આપણે ખાંડવાના છે, શિંગદાણા ખાંડવાના છે અને તુરદાળ પણ ખાંડવાની છે. અને તુવેર દાળની જગ્યાએ તમે લીલા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. પહેલાં આપણે તલ ખાંડી લઈએ અને બધી જ વસ્તુ આપણે અલગ અલગ ખાંડવાની છે, એક સાથે નથી ખાંડવાની. તો પહેલાં અધકચરા આપણે તલ ખાંડી લઈએ. તો આ રીતના આપણે અધકચરા તલ ખંડાઈ ગયા છે. શિંગદાણા આપણે અધકચરા ખાંડવાના છે. તો બધી જ વસ્તુ આપણી ખાંડણીમાં ખંડાઈ ગઈ છે અને હવે બધી જ વસ્તુ આપણે એક વાટકામાં મિક્સ કરી લઈએ. તો અહીંયા લીલી તુવેર દાળ, તલ, માંડવીનો ભૂકો, ધાણા અને મરચાંની પેસ્ટ અને એક નાની ચમચી જેટલું તેલ એડ કરી અને બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આમાં આપણે એક ચમચી તેલ નાખી અને બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આવશે આપણે રેગ્યુલર મસાલા. ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક. તો બધા જ મસાલા હવે સારી રીતે મિક્સ કરી લઈએ.
તો અહીંયા મેં મોટી સાઇઝના રીંગણા લીધા છે. તમે જે હવેજીયાના નાની સાઇઝના રીંગણા આવે એનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે આપણે આ ઉપરની ટોપી કાઢી લઈએ. ટોપી જ કહેવાય ને. તો આ જ રીતના બધા જ રીંગણામાંથી આપણે ઉપરની ટોપી કાઢી લઈએ અને દાંડલો આપણે નથી કાઢવાનો. રીંગણા આપણા થોડાક મોટા છે એટલે બે બે ભાગ કરી લઈએ પહેલાં તો. હાલો, તો બધા જ રીંગણા આપણે બે બે ભાગ કરી લીધા છે. હવે આપણે એને એક ઊભો અને એક આડો કાપો પાડી લઈએ. તો આપણે જે અહીંયા મસાલો તૈયાર કર્યો છે તો આપણે મસાલો ભરી લઈએ અને થોડો થોડો મસાલો ભરવાનો છે, આપણે વધારે નથી ભરવાનો. તો આ જ રીતના બધા જ રીંગણામાં આપણે મસાલો ભરી લઈએ. તો અહીંયા મેં પાંચથી નાની ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. એક ચપટી રાઈ, એક ચપટી જીરું. અહીંયા બધા જ આપણા મસાલા સુધારી ગયેલ છે, એનો આપણે વઘાર કરવાનો છે. પહેલાં આવશે મીઠો લીમડો, લીલું લસણ, મરચાંની કટકી
અને લીલી ડુંગળી.
તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એડ કરી દઈએ ટમેટા. અને હવે આવે છે આપણે જે ભરેલ રીંગણાનો મસાલો વધ્યો છે એ આપણે એડ કરી દઈએ. હવે આપણે જે રેગ્યુલર મસાલા છે એ આપણે ચપટી ચપટી નાખવાના છે. આપણે ભરેલ રીંગણામાં ઓલરેડી બધો મસાલો નાખ્યો છે, પણ આપણે જે વઘાર કર્યો એમાં આપણે થોડું થોડું બધું એડ કરી દઈએ. હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર નમક, લાલ મરચું પાવડર. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે નાખી દઈએ રીંગણા. તો રીંગણા નાખ્યા પછી બે મિનિટ જેવું થઈ ગયું છે અને બધો જ મસાલો આપણો રીંગણા સાથે મિક્સ થઈ ગયો.
હવે એક ગ્લાસ પાણી એડ કરી દઈએ.
હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને ત્રણથી ચાર વિસલ કરી લઈએ. તો ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે. તો કમ્પ્લીટ બધું જ પાણી બળી ગયું છે અને તમે જોઈ શકો છો મસાલાથી ભરપૂર આપણું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે આમાં ધાણા એડ કરી દઈએ. મસાલાથી ભરપૂર આપણું શાક થઈ ગયું છે તૈયાર. એક વખત જરૂરથી ટ્રાય કરજો આ રીતે. આ હતી આપણી આજની ભરેલ રીંગણાની recipe. એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને ભરેલ રીંગણાની recipe તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.